અમારા મકાન પાડી દીધા, અમારે માર ખાધો, અમારે જેલ ભોગવી, તો છતાંય અમને ન્યાય નથી આપતા. અમારે અત્યારે તો કોઈ નહીં, મારે ચાર દીકરીઓ એક દીકરો, હવે મારેથી શું થાય? ભાડે મકાનમાં રહેવી છીએ, અમારથી કાંઈ થાય એવું નથી.
તમારા આ વિસ્તારના સૌથી મોટા નેતા, તમારા સમાજના સૌથી મોટા નેતા તો કુંવરજીભાઈ છે, તેઓ તો મંત્રી પણ છે, તેઓ કાંઈ નથી આવતા.
હા, કોઈ પણ મારું મારું એક હળે બે કટકા કામ મારું નથી કર્યું, કાંઈ પણ નથી કર્યું. તો કુંવર કુંવરજી સાહેબને અહીંયા આવવું પડે, અમને પૂછવું પડે. તો આ અમે પાંચ વર્ષથી અમારે આ કેસ કબાલા હાલે છે, તો એમને બે પગલે અમારે ઘરે નથી આવ્યા કે તમને શું હાલે છે.
હવે આ સંમેલનના એક બે દિવસ પહેલા આવ્યા કે મકાન કરી દેશું,
હા હા, બે બે ત્રણ દિવસ પહેલા આવ્યા હતા.
એટલે આ સંમેલનમાં ન જાવ તો આ મકાન કરી દે એમ.
હા હા, તો કરી દે એમ કે મને કે આ તમે બધું બંધ રખાવો અને વિડીયો વાયરસ કરો કે
મારે બે ભાઈ, એક નાનો છે, એક નાની છે. એના પ્રસંગ આવે તો અમારે કેવી રીતના અમારે બધાનો સામનો કરવો? અમને કાંઈ, મારા પપ્પા વીએ ગયા પછી અમને કાંઈ કોઈનો આધાર નથી રહ્યો. અમારે મારા પપ્પા એક જ હતા, અમારે એવું કોઈનો આધાર નથી રહ્યો.
અમારી માંગ એક જ છે કે અમારા મકાન પાડી દીધા, અમારા મકાન થઈ જાય. અને ઈવડાઈ લોકોના હજી આજ સુધી મકાન નથી પડ્યા, તો એમના મકાન પડે.
અમારે ન્યાય જોઈએ, પૂરેપૂરો ન્યાય જોઈએ. મારી પપ્પાની હત્યા કરી. મારા પપ્પા પાંચ વર્ષથી આ કેસ લડતા હતા, કોઈએ સામું ના જોયું. કોળી સમાજે, બાવળિયા સાહેબે પણ સામું નથી જોયું. પાંચ વર્ષથી આ કેસ લડતા, બાવળિયા સાહેબને ખબર હતી કે આ અમારે દોડે છે, તોય પણ સામું નથી જોયું. અમારે અત્યારે ન્યાય જોઈએ. અમારા મકાન પાડી દીધા, મારા પપ્પાને જેલ કરી.
વિછિયાના થોરિયાળી ગામના ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા બાદ જે આખો પંથક છે અને ખાસ કરીને કોળી સમાજ છે તેમાં રોષનો માહોલ છે ને એના જ ભાગ સ્વરૂપે આજે કોળી સમાજનું મહાસંમેલન છે તે વિછિયા ખાતે યોજવામાં આવ્યું છે ને ખૂબ મોટી વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. બે વાગ્યા આ સંમેલન છે તે શરૂ થવાનું છે ને અત્યારે થોડી જ મિનિટોની વાર છે આ સંમેલન શરૂ થવાને. મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી પણ ગયા છે, મોટી સંખ્યામાં કોળી સમાજની મહિલાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે આપણી સાથે ઘનશ્યામભાઈ રાજપરા છે, તેમનો પરિવાર છે, તેમના પત્ની છે, તેમના દીકરીઓ છે, તેમની સાથે વાત કરશું. અત્યારે તેમના પત્ની છે. બેન, શું કહેશો, ઘનશ્યામભાઈની હત્યા બાદ શું સ્થિતિ છે તમારી?
અમારે ન્યાય જોવી છે. આ સમાજ બધો અમને સાથ સહકાર આપે છે. અમારે ન્યાય જોવી. અમારા મકાન પાડી દીધા, અમારે માર ખાધો, અમારે જેલ ભોગવી, તો છતાંય અમને ન્યાય નથી આપતા. એટલે અમારે ન્યાય માટે અમારો સમાજ અમને ન્યાય અપાવવા અમારે મંજૂર છે.
આજે આ સંમેલનથી કંઈ આગળ તમને ન્યાય મળશે એવું લાગે છે, જે પ્રકારે સંમેલન યોજાણું છે?
ન્યાય તો હવે સમય મને સમાજ તો ન્યાય અપાવશે જ ને. મારે ન્યાય જોવી છે.
ઘનશ્યામભાઈના ગયા બાદ તમારા ઘરની સ્થિતિ શું છે અત્યારે હાલમાં?
અત્યારે એ નહીં છે, અમારે કોઈ ફરક નથી પડ્યો. અમારે ન્યાય જોવી.
આર્થિક સ્થિતિ તમારી કેટલીક છે, શું કઈ રીતના અત્યારે ઘર કઈ રીતના ચલાવો છો બેન?
અમારે અત્યારે તો કોઈ નહીં, મારે ચાર દીકરીઓ એક દીકરો, હવે મારેથી શું થાય? ભાડે મકાનમાં રહેવી છીએ, અમારથી કાંઈ થાય એવું નથી.
માગ શું છે હવે તમારી?
મારે માગ, મારે જો મારા મકાન પાડી દીધા, મારે મકાન જોવી. આ સમાજ મારે સાથે છે, મારે આ બધા સમાજ કે એમ મારે કરવાનું છે. નાથી મારે આ નિર્દોષ માણસને જેને જેલમાં પૂર્યા એના કેસ પાછા ખેંચી લેવામાં આવે, મારે એ બધી માંગ જોવે મારે.
હમ હમ તમારા આ વિસ્તારના સૌથી મોટા નેતા, તમારા સમાજના સૌથી મોટા નેતા તો કુંવરજીભાઈ છે, તેઓ તો મંત્રી પણ છે, તેઓ કઈ નથી આવતા?
હા, કોઈ પણ મારું મારું એક હળે બે કટકા કામ મારું નથી કર્યું, કાંઈ પણ નથી કર્યું. તો કુંવર કુંવરજી સાહેબને અહીંયા આવવું પડે, અમને પૂછવું પડે. તો આ અમે પાંચ વર્ષથી અમારે આ કેસ કબાલા હાલે છે, તો એમને બે પગલે અમારે ઘરે નથી આવ્યા કે તમને શું હાલે છે એમ
આ ઘનશ્યામભાઈના ગયા બાદ તમારા ઘરે આવ્યા છે, તમારે કઈ ફોન બોનમાં કઈ વાત કરી?
નથી આવ્યા. ધૂપે આવ્યા હતા, ધૂપ લઈને વ્યાઈ ગયા છે ને એટલું કહેતા ગયા કે તમને કોઈ પણ જરૂર પડે ને તો ફોન કહેજો, અમને કહેજો.
હા.
હા
પછી તમને કઈ ભાજપમાંથી કઈ એક બે દિવસ પહેલા કઈ ફોન આવ્યો હતો કોઈનો?
હા, બે બેનું આવ્યું હતું, એને કીધું એ કે તમારા મકાન કરી દેવી, એના મકાન પડે ન પડે એ અમારી જવાબદારી નહીં, તમારી દીકરી દીકરીઓના લગ્ન કરી દેવી એ બધી અમારી જવાબદારી કે.
એટલે હવે આ સંમેલનના એક બે દિવસ પહેલા આવ્યા કે મકાન કરી દેશું?
હા હા, બે બે ત્રણ દિવસ પહેલા આવ્યા હતા.
હા, એટલે આ સંમેલનમાં ન જાવ તો આ મકાન કરી દે એમ.
હા હા, તો કરી દે એમ કે મને કે આ તમે બધું બંધ રખાવો અને વિડીયો વાયરસ કરો કે. મેં કીધું ના, હું ન કરું, મારે મારા મોટા મારા કાકાજીને ને મારા દેરને ને પાંચ જણાને મારે પૂછવું પડે. મારે બે દીકરીઓની તારીખ લીધી હતી તોય પણ મારા મકાન પાડી દીધા તો અત્યારે એના કેમ ન પડે? મારે એ ન્યાય જોવે.
શું લાગે છે તમને હવે આગળ જે રીતે તમને મકાન કરી દેવાની વાત કરવામાં આવી, હવે તમે આ સંમેલનમાં આવશો તો કરી દેશે મકાન, શું લાગે?
હવે મકાન તો હવે સંમેલન થાય છે, હવે કરી દે કે ન કરી દે મારે ન કહેવાય ને.
હમ હમ
એમ કે સમાજ તો કહે છે કે મકાન કરી દઈશું.
હમ હમ
હા, મારે એ ન્યાય જોવે.
બિલકુલ, ખૂબ મોટો આક્ષેપ કરવામાં આવ્યો છે કે સંમેલનના હવે એક બે દિવસ પહેલા ભાજપમાંથી બે મહિલાઓ આવે અને મકાન કરી દેશું તેવી લાલચ પણ છે તે પરિવારને આપવામાં આવી, પરંતુ પરિવારને મંજૂર નહોતું. તેમના દીકરીઓ પણ છે, તેમની સાથે વાત કરશું. બેન, શું કહેશો, આજના સંમેલનમાં તમે આવ્યા છો, શું આશા રાખીને આવ્યા છો?
આશા તો એ જ કે અમને અમારો ન્યાય મળે, મકાન કરી દે ને. મારે બે ભાઈ, એક નાનો છે, એક નાની છે, એના પ્રસંગ આવે તો અમારે કેવી રીતના અમારે બધાનો સામનો કરવો? અમને કાંઈ, મારા પપ્પા વીએ ગયા પછી અમને કાંઈ કોઈનો આધાર નથી રહ્યો અમારે. હાવ
તમે સંતાન કેટલા સંતાનો છો તમે ઘનશ્યામભાઈ?
અમે ચાર બહેનો છે, એક ભાઈ છે.
ભાઈ કેવડો છે?
ભાઈ નાનો છે ચાર બહેનો કરતા.
હા હા. તમારા અત્યારે કમાવાવાળા ઘનશ્યામભાઈ એક જ હતા તમારા ઘરમાં?
મારા પપ્પા એક જ હતા, અમારે એવું કોઈનો આધાર નથી રહ્યો.
કેવી અત્યારે પરિવારની હાલત કેવી છે ઘનશ્યામભાઈના ગયા બાદ?
ખરેખરની છે પૂરેપૂરી.
ખરેખરની ગંભીર હેરાન છે. અમારે કોઈ અમારે સાથ સહકાર અમારે આ સમાજનો છે, બીજા કોઈનો નથી અમારે.
હમ બિલકુલ જોઈ શકાય છે, મહિલાઓ છે સમાજની અત્યારે ભાવુક થઈ ચૂકી છે, કારણ કે ઘનશ્યામભાઈ છે એકના એક કમાવનારા હતા. તેમનો પરિવાર જોઈ શકાય છે કે તમામ મહિલાઓ છે તે અત્યારે તેમની આંખમાં આંસુ છે, કારણ કે તેમના જે ઘનશ્યામભાઈ હતા બેરહેમીપૂર્વક હત્યા છે તેમની કરી દેવામાં આવીને કારણ એકમાત્ર હતું કે કોઈ ખોટું કામ અટકાવવા છે તે જતા હતા અને તેમને અત્યારે તેમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા. ત્યારબાદ પણ સમાજના લોકો છે તેમની સાથે આ પ્રકારનું કૃત્ય થયું ને તે એટલે જ ઘનશ્યામભાઈની દીકરીઓ છે તેમની આંખમાં પણ આંસુ છે, કારણ કે તેમના પિતાની હત્યા છે તે કરી દેવામાં આવી છે. બેન, શું કહેશો, હવે તમારી શું માગ છે? તમારી આંખમાં અત્યારે આંસુ છે.
અમારી માંગ એક જ છે કે અમારા મકાન પાડી દીધા, અમારા મકાન થઈ જાય અને ઈવડાઈ લોકોના હજી આજ સુધી મકાન નથી પડ્યા તો એમના મકાન પડે. અને આ જેટલા આરોપી અમારા નિર્દોષ પકડ્યા હતા એને પરત કેસ પાછા ખેંચે. અને આરોપી જે સાત આઠ આરોપી છે એને આજીવન સજા પડે.
આ જે પોલીસ સ્ટેશન બહાર જે થયું તેમાં તમને લાગે છે સમાજ સાથે કઈ અન્યાય થયો છે આવું?
પૂરેપૂરો અન્યાય. સમાજ હાવ નિર્દોષ હતો, એને પૂરેપૂરો અન્યાય થયો છે એની હારે.
બિલકુલ. બેન, આપનું શું કહેવું છે? આપ પણ ઘનશ્યામભાઈના દીકરી છો.
અમારે ન્યાય જોઈએ, પૂરેપૂરો ન્યાય જોઈએ. મારી પપ્પાની હત્યા કરી, મારા પપ્પા પાંચ વર્ષથી આ કેસ લડતા હતા, કોઈએ સામું ના જોયું. કોળી સમાજે, બાવળિયા સાહેબે પણ સામું નથી જોયું. પાંચ વર્ષથી આ કેસ લડતા, બાવળિયા સાહેબને ખબર હતી કે આ અમારે દોડે છે, તોય પણ સામું નથી જોયું. અમારે અત્યારે ન્યાય જોઈએ. અમારા મકાન પાડી દીધા, મારા પપ્પાને જેલ કરી, જેલમાં પૂર્યા પછી અમારા મારા પપ્પાને જેલમાં પૂર્યા પછી મકાન પાડ્યા, ત્યાં સુધી મારા પપ્પાને જેલમાંથી બહાર નથી કાઢ્યા. અમારે ન્યાય જોઈએ, અમારું મકાન બનાવી આપો.
તમારા પપ્પા લડાયક હતા, આ લોકો સામે જે ખોટું થઈ રહ્યું હતું તેમની સામે લડતા, ખોટા બાંધકામો હોય તેમની સામે લડતા, સરકારમાં રજૂઆત કરતા. અત્યારે જે આગેવાનો છે તમારે આ સંમેલન કરી રહ્યા છે તેમના તરફથી તમને શું આશા છે, ન્યાય મળશે તમને?
હા, અમને પૂરેપૂરો ન્યાય મળશે. અમને અમને પૂરેપૂરો ન્યાય મળશે.
બિલકુલ. જે રીતે આ ઘનશ્યામભાઈ રાજપરા છે, તેમનો પરિવાર છે, તેમના પત્ની છે, તેમની દીકરીઓ છે, તેમની આંખમાં આંસુ છે, કારણ કે તેમના પિતા છે તેમની હત્યા બેરહેમીપૂર્વક કરી દેવામાં આવી. ત્યારબાદ પણ જે થયું, જે ફરિયાદો થઈ તેની તેમે તેમાં પણ કોળી સમાજ સાથે ખૂબ અન્યાય થયો છે તેવી લાગણી છે લોકોમાં જોવા મળી છે. એક જ માગ છે કે આ ખોટી રીતે થયેલી જે ફરિયાદો છે તેમના ઉપર તેવો દાવો છે જે ખોટી રીતે થઈ છે તે પરત ખેંચવામાં આવે ને જે રીતે જે આના જે ઘનશ્યામભાઈ રાજપરા છે તેમના હત્યારાઓ છે તેમને પણ કડકમાં કડક સજા થાય તેવી માગ છે તે અત્યારે કોળી સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Vinchiya.